જે ગઈકાલે અમે જે ગ્રામ સભા કરી અને એ ગ્રામ સભાનું બોલવાનું મૂળ કારણ એક જ છે, મારા ગામના ઘણા વડીલો એવા હતા અને મારી આંખો તરફ મેં જોયેલું છે કે મારા ગામમાં ઓછામાં ઓછી ચાલીસ પિસ્તાલીસ બહેનો એવી છે જે જેની ઉંમર પચીસથી ચાલીસની અંદર છે, ચાલીસથી અંદરની એવી બહેનો વિધવાઓ કરે છે. અમારા ગામમાં એટલું બધું દારૂનું દૂષણ વધી ગયું છે, એટલું બધું વધી ગયું છે કે એની કોઈ હદ નહીં. પાંચ ગામમાં ગાળે છે, બધા નહીં, મારા બે આજુબાજુના ગામ પાંચ જ જણ છે. પાંચ જણના દીવા ચલાવવા માટે મારા ચાલીસથી પચાસ ઘરના દીવા ઉડાવી પરિસ્થિતિ છે. અત્યારે એટલું દૂષણ વધ્યું છે કે કહેવાનો મતલબ, અમે કાલે મેં શરૂઆત હું જાણતો હતો કે મને ખરેખર જો પંચાયત શું કરી તો મને નહીં, પણ મેં છેક મામલતદારથી મળી, છેક પીઆઈથી મળી તંત્રને સાથે લઈને મેં કાલે જે કામગીરી કરી છે, તમારી નજરે કદાચ તમે જોયું છે, એ રીતે હું કામગીરી હજુ હજુ પણ જો કદાચ બંધ નહીં થાય તો હજુ કંઈક મારા આગળ કરવાની મારી બધાની ઈચ્છા છે, મારા વડીલો મારી સાથે છે.
દારૂ વેચાતા પકડાશે તો સરકારી લાભ નહીં મળે, કેવો ઠરાવ?
હમ હા, એવો ઠરાવ અમે કર્યો છે કાલે. ગામવાળા બધા ભેગા થઈ બધા આગેવાનોને સાથે મળી અને એક ઠરાવ એવો કર્યો છે કે જો હવે પછી મારી નજરે કદાચ મને કોઈ કહેશે કે આ લોકો ગારે જ છે, તો પછી પંચાયતથી મળતી તમામ સુવિધાઓ કે જે પાણી, જે એમનું રેશન કાર્ડથી મળે, જે સરકારી લાભો મળે છે, બધા ઉપર હું ખરેખર મામલતદાર સાહેબને કહીને એની પર રોક લગાવવાનો છે.
ફતેપુરા ગ્રામ પંચાયતે એજન્ડો બહાર પાડી તમામ ગામજનોની સહીઓ મેળવી અને ગ્રામ પંચાયતની અંદર મિટિંગ રાખી અને મિટિંગની અંદર દારૂબંધીનો મુદ્દો ઉપસ્થિત કરેલા અને એમાં ગામના તમામ નાના મોટા બધા જ માણસો હાજર રહેલા અને એ બધા જ છે તે આ કામ બધાથી સારામાં સારું કર્યું છે અને ફતેપુરા ગામની અંદર દારૂબંધી થાય તો એ દરેકના હિતમાં છે. આજે અમારા ફતેપુરા ગામની અંદર દારૂની એટલું બધું દૂષણ છે કે એની અંદર અમારો છોકરો દસમાથી બારમા ધોરણ સુધી પહોંચતો નથી. એમના વાલીઓ એટલા બધા છે દારૂની અંદર આમ ગુલતાન થઈ ગયેલા કે એમને એમના પોતાના ભાવિની પણ ખબર નથી પડતી. ગુજરાતની અંદર ઓગણીસો સુડતાલીસથી ઓગણીસો સાઠ સુધી દારૂબંધી હતી, દારૂબંધી નહોતી, પણ ઓગણીસો સાઠ પછી દારૂબંધી થઈ. આ જેટલા વહીવટદાર છે, અધિકારી છે કે પદાધિકારી કે ગુજરાત સરકાર, એ તમામને ખબર છે કે ગુજરાતની અંદર દારૂબંધી છે. તેમ છતાં આટલો બધો અત્યારે મારા ગામડો સાથે પડી ભાગવા મળ્યો. એક સરકારને સાથે એક વરસાદની અતિવૃષ્ટિ પેલા માવઠાના કારણે એક તો ખેડૂત બેહાલ થઈ ગયો અને ગામની અંદર આટલી દારૂની સાથે બેશરમ રીતે સાથે ચાલી રહ્યું છે. હવે આવું ના થાય, બંધ ના થાય તો ગામડાની શી હાલત થશે? અમે લોકો તો એટલા બધા ત્રાસી ગયા છીએ કે હવે અમારા છોકરો નિશાળે જશે કે એમનો વિકાસ થશે કે એમનું કોઈ બીજું થશે, એવું હવે કોઈ શક્ય નથી. કારણ કે આજનો દારૂ એ દારૂ નથી પણ ઝેર છે.
યસ,
કારણ કે દારૂની અંદર એના પ્રમાણની અંદર આલ્કોહોલ કે એ પ્રમાણ, પણ આજે એના કરતાં વધારે થઈ ગયું. અને દારૂવાળાની અંદર એ છોકરો, જે છોકરાઓ દારૂ પીતા હોય એ લોકોને દારૂની એટલી બધી તલબ છે કે રાતના ચાર વાગે ઉઠીને સાથે બુટલેગરના ઘેર પહોંચે, ત્યાં જઈને હવે દારૂ પીવે અને પાછો કલાકમાં તો એ દારૂ ઉતરી જાય અને પાછો સાથે પાછો ફરી આખો જ દિવસ આવી પ્રવૃત્તિ ચાલે છે. એમને સુધરવું છે, એ છોકરોને સુધરવું છે, એ છોકરાને સુધરવું ને એમાં કેટલા બધા એમએ થયેલા છે, બીકોમ થયેલા છે, કોઈ પીટીસી, કોઈ સ્ટેનો, કોમ્પ્યુટર, આવા બધા ભણેલા છોકરા છે. પણ આ દારૂના છે તે એક વ્યસનની અંદર એ આવી જશે. એટલે દારૂ એવો દારૂ છે કે એમનાથી આ વ્યસન છૂટતું નથી. એટલે અમે તો એવું માગ કરીએ છીએ કે આ દારૂ બંધ થાય અને એક અમારા ગામમાં નહીં, તમામ વિસ્તારની અંદર દારૂ બંધ થાય અને થવો જોઈએ. અત્યારે અમે એવું અમારી જાણમાં છે કે બાલાસિનોર તાલુકાની અંદર એક પીએસઆઈ એટલા બધા પ્રમાણિક અને કર્તવ્યનિષ્ઠ આવેલા કે તમામ બાલાસિનોર તાલુકાની અંદરથી કે મહીસાગર જિલ્લા અને દારૂબંધી થઈ ગઈ છે, ત્યાં કોઈ દારૂ નથી. જ્યારે ત્યાંના દારૂ પીવાવાળા એ અમારા ગામોની અંદર અહીંયા આગળ આવે છે. અને અહીંયા એકલો દેશી દારૂ નથી મળતો, દેશી દારૂની સાથે ઇંગ્લિશ ગોળીઓવાળો, ગોળનો દારૂ, આ બધો જ અહીંયા આગળ વેચાય છે. તો અમારું તો એટલું કેવું છે કે જે લોકોના જે ખાતાના અધિકારમાં આ દૂષણ બંધ કરવામાં આવે, શું એમને ખબર નહીં હોય કે અમે આ વિશે કંઈક તો અમને સાથે સરકાર નોકરીમાં રાખે તો અમે કંઈક કરીએ એમ? એટલે આવી અમારી માગણી છે.
ઠરાવ કરવામાં બહુ સારું કર્યું કે આ ગામની અંદર જે આ દારૂનું વ્યસન છે એને લીધે કેટલાય લોકો બરબાદ થાય છે અને કેટલાય મરી ગયા બે ચાર જણા. એટલે એ ઠરાવ કર્યો ને એ બંધ થાય એ જ અમે ઈચ્છીએ.
કેટલા લોકો મરણ પામે?
મરણ પામે એમ લગભગ ત્રણ ચાર નોકરીઓ છે વાયની મોડીની એમ થઈ.
પંચાયત આ ઠરાવ કરે છે, સારું કામ કરે છે.
સારામાં સારું કામ કર્યું, અમે એને વખોણીએ છીએ.
હાજી સાહેબ, દારૂબંધી મારા ગામમાં એટલી ભ્રષ્ટાચારને દારૂની છૂટ થઈ છે, આગેવાનો ગામના ત્રાસી ગયા છે અને છોકરાઓ પચીસ પચીસ વર્ષની ઉંમરમાં મૃત્યુ પામ્યા, છોકરીઓ રંડી ગયો. કેવું પરિણામ આવે છે એ સાહેબ બહુ વિચારીને બોલવા જેવું છે. હવે આજની તારીખમાં આ સરકાર જો હાથ પર લે તો આજીવન છોકરોની જિંદગી બચે, ભણતર સુધરે, એના મા બાપો સુધરે અને જીવન સુધરે, એવી પ્રભુની દયા કરે સરકારને માન્ય થાય તો સાચી વાત છે. આ દારૂ ગાળવાળો પકડવો અને જેલ ભેગો કરવો કે શિક્ષા થવી જોઈએ.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.